જય ગુરુદેવ.
જય જય ગુરુદેવ બાપુ, હું સુભાષભાઈ કુંઢિયા બોલું છું.
હા, જય સુભાષભાઈ કુંઢિયા,
હા, જેતપુરથી.
બોલો બોલો.
મારો એક પ્રશ્ન હતો બાપુ,
હા બોલો.
કે મેં જબ થા તબ હરી નહીં
હા,
અને હરી થા તો મેં નહીં, એનું મને સમજાવશો?
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હાજી.
આ વાણી છે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હૈ મેં નાહી. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હૈ મેં નાહી. મિટ ગયા અંધિયારા, દીપક દેખ્યા માહી રે ભૈયા, દીપક દેખ્યા માહી. ધ્યાનથી સાંભળજો સુભાષ સુભાષભાઈ, અને તમને વ્યાખ્યા કરી સંભળાવું છું કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હૈ મેં નાહી. આનો અર્થ છે કે જ્યાં સુધી હું પણ હતું, અહંકાર અભિમાન હતો મારો, હું હું કરતો હતો, મેં મેં કરતો હતો, ત્યાં સુધી હરિરૂપી આતમ પરમાત્મ નહોતા. અબ હરી હૈ મેં નાહી. હવે બધી જગ્યાએ હરિરૂપી જ આતમ પરમાત્મ શબ્દ છે, હું કાંઈ છું નહીં. જ્યાં સુધી હું પણ હતું, અહંકાર અભિમાનમાં હું હતો, ત્યાં સુધી હરિ નહોતા. હવે હરી જ છે બધે, હું કાંઈ છું નહીં. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નહીં. હવે બધે હરી જ છે, હું કાંઈ છું નહીં. મિટ ગયા અંધિયારા, દીપક દેખ્યા માહી. જ્યારે મેં મારો અહંકાર તોડી નાખ્યો, હું હું મેં મેં તોડી નાખ્યું, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નાંદી નિંદા તારી મારી હું હું મેં મેં માન મોટા અહંકાર બળાય, આ બધું જ્યારે મારી અંદરથી તૂટી ગયું, મુખ્ય અહંકાર તૂટી ગયો, ત્યારે મારા દેહધારી સાચા સદગુરુએ જે રસ્તો મને બતાવ્યો હતો એ રસ્તે હું ચાલ્યો, ત્યારે મીટ ગયા અંધિયારા, મતલબ અજ્ઞાનરૂપી અંધકાર મટી ગયો.
વિષય વાસના હટી ગયું, માયારૂપી અંધકાર મટી ગયું, હું અને મારું મટી ગયું, હું કાંઈ છું નહીં. આ મીટ ગયા અંધિયારા, અજ્ઞાન હટી ગયું, મારું બધું અંધકાર હટી ગયો. પણ ક્યારે? દીપક દેખ્યા માહી. દીપક એટલે આતમ પરમાત્મ રૂપી દીપક, પ્રકાશી પ્રકાશ. આ દીપક કોઈ દીવાની વાઇટ નો સમજી લેતા. જેમ કે એક દીવો હોય, એમાં રૂની વાઇટ હોય, એમાં ઘાસતેલ હોય, દીવાનું શરીર હોય, એ ન સમજી લેતા. વણ વાટે દીવો, વાઇટ વગરનો દીવો છે, જળહળ જ્યોતિ છે, વાઇટ વગરની. આ દીપક દેખ્યા માહી મતલબ મારા દેહની ભીતર, હે માહી મતલબ અંદર, મારા દેહની માહી, મારા દેહની અંદર, મારા દેહરૂપી ઘટની અંદર, મારા શરીરરૂપી ઘટની અંદર દીપક દેખ્યા દસમા દ્વારની અંદર આત્મ પ્રકાશી પ્રકાશ દેખ્યા માહી, ત્યારે મીટ ગયા અંધિયારા. દેખ્યા માહી તો દેખનારો કોણ? જોનારો કોણ? જોનારી એ સુરતા. સુરતા એ પ્રકાશરૂપી આતમ હી આતમ પ્રકાશરૂપી દીપક દેખ્યા માહી, આત્મ પ્રકાશ થઈ ગયો ત્યારે મીટ ગયા અંધિયારા, માયા બધી હટી ગઈ. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, આશા રાખું છું તમારા પ્રત્યે કે તમારા પ્રશ્નોનો ઉત્તર તમને મળી ગયો હશે. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.